અમદાવાદથી માત્ર દસ કિલોમીટર દૂર આવેલા સાણંદ શહેરમાં ફાયર બ્રિગેડની કોઈ સુવિધા નથી. સાણંદ નગરપાલિકા પાસે માત્ર એક મિની ફાઇટર સાધન છે. કોઈપણ જગ્યાએ જો આગ લાગે તો પ્રાથમિક ધોરણે મિની ફાઇટરને આગ બુઝાવવા માટે મોકલવામાં આવે છે, પરંતુ જો કોઈ મોટી આગની ઘટના બને તો તાત્કાલિક ધોરણે મદદ મળી શકે તેમ બિલકુલ નથી. સાણંદ નજીક વર્ષો પહેલા ફાયર સ્ટેશન બનાવવામાં આવ્યું હતું, પરંતુ આ ફાયર સ્ટેશન શરૂ જ ન કરવામાં આવ્યું. આજે આ બિલ્ડિંગ ખંડેર હાલતમાં છે અને સાધનો પણ બંધ હાલતમાં પડ્યા છે. સાણંદ નગરપાલિકાના ચીફ ફાયર ઓફિસરે સરકારને પત્ર લખી સાધનોની વ્યવસ્થા કરી આપવાની માંગ કરી છે, પરંતુ કોઈ જ જવાબ નથી મળ્યો. તંત્રની બેદરકારીને કારણે રાજકોટ અગ્નિકાંડમાં સત્યાવીસ લોકોના મોત નીપજ્યા બાદ ફાયર એનઓસી અને બીયુ પરમિશન સહિતની સુવિધા ન હોય તેવા એકમોને તંત્ર સીલ કરી રહ્યું છે, પરંતુ અનેક જગ્યાએ સરકારી કચેરીઓ અને બિલ્ડિંગોમાં જ ફાયરની સુવિધા જોવા નથી મળી રહી. સૌથી શરમજનક વાત તો એ જ છે કે ફાયર વિભાગમાં જ પૂરતા સાધનો અને સ્ટાફનો અભાવ છે.
રાજ્યમાં દિન પ્રતિદિન આગની ઘટનાઓ વધી રહી છે, ત્યારે જે શહેરની આસપાસ ઔદ્યોગિક એકમો આવેલા છે એવા સાણંદ શહેરમાં જ ફાયર સ્ટેશન ન હોવાનું સામે આવ્યું છે. એકમાત્ર મિની ફાઇટરની સુવિધા છે અને તેના દ્વારા જ આગ બુઝાવવાની કામગીરી કરવામાં આવી રહી છે. Aniruddhsinh Makwana, Divya Bhaskar, Ahmedabad.
Share and download કરો Divya Bhaskar app.